જય ગૌ માતા, જય ગોપાલ. શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીમાં આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આ આપે આખી સર્વેશ્વર ગૌધામની મુલાકાત આ સોશિયલ મીડિયાના માધ્યમથી લીધી છે. Bhavnagar જિલ્લાની બીમાર ગાયોની સૌથી મોટા મોટી ગૌશાળા એટલે આપણી આ સર્વેશ્વર ગૌધામ કોબડી. આ ગૌશાળામાં હાલમાં બે હજાર કરતાં વધારે અંધ, અપંગ, નિરાધાર ગાયો, વયોવૃદ્ધ બળદો અને સમગ્ર ગૌવંશની અહીંયા ખૂબ સુંદર સેવા થઈ રહી છે. સિત્તેર જેટલી અંધ ગાયો છે, બસો જેટલી અપંગ ગાયો છે અને અહીંયા ખૂબ મોટું ઓપરેશન થિયેટર છે, જ્યાં રોજના અનેક ઓપરેશનો થઈ રહ્યા છે. અહીંયા ડૉક્ટરો જે હોય, પશુ ડૉક્ટરો, એની ટ્રેનિંગનું સેન્ટર પણ છે. અહીંયા લગભગ પંદર સત્તર ડૉક્ટરો ટ્રેનિંગ પણ લઈ રહ્યા હોય છે અને ખૂબ મોટું સેવાનું કામ છે. ગાય એ આપણી સનાતન ધર્મનો આધાર છે, પાયો છે. સનાતન ધર્મનો ચાર આધાર સ્તંભ છે: ગાય, વેદ, યજ્ઞ અને દાન. તો આ ગાય એક આધાર છે, પાયો છે. જો ગાય બચશે તો જ આ દેશ બચવાનો છે. એટલા માટે દરેક જીવનું એક નિષ્ઠાપૂર્વકનું કર્તવ્ય છે ગૌ સેવા કરવી, ગૌ રક્ષણ કરવું અને ગાયોની સેવા આપણે કરવી જોઈએ. આપણે હિન્દુ છીએ, સનાતન ધર્મના હિન્દુમાં ગાયને માતા કહેવામાં આવે છે. આવી આપણી હિન્દુઓની માતા જ્યારે રસ્તે રખડતી હોય, કૂડો કચરો ખાતી હોય અને પોતાનું જીવન વ્યતીત કરતી હોય ત્યારે ખરેખર દુઃખ થવું જોઈએ. આંગણે બંધાવી જોઈએ. ગાય આજ રસ્તે રખડી રહી છે. રસ્તે રખડનારા કૂતરાઓ આજ ઘરની અંદર રહે છે અને ઘરે રહેનારી ગાય આજ રસ્તા ઉપર રખડી રહી છે. ખરેખર આપણા માટે ખૂબ દુઃખની વાત છે. અહીંયા અત્યારે ખૂબ મોટી સેવા થઈ રહી છે અને ઉત્તરોત્તર પણ સેવામાં અહીંયા વધારો થઈ રહ્યો છે. અહીંની સર્વેશ્વર ગૌધામની એક વિશેષતા એટલે કામધેનુ ગૌ માતા. લાખોમાં એકાદી જન્મતી હોય છે એવી કામધેનુ ગૌ માતાનો અહીંયા વાસ છે. આમ તો કહેવાય છે કે આખા ભારતની અંદર કેવલ બે કામધેનુ છે, એક તમિલનાડુમાં અને બીજા અહીંયા ગુજરાતની અંદર શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીની અંદર છે. આખા ભારત ગુજરાતની અંદર એક જ માત્ર આ Bhavnagar જિલ્લાના કોબડી ગામમાં સર્વેશ્વર ગૌધામમાં કામધેનુ ગૌ માતા જે છે એનું શાસ્ત્રમાં પણ ખૂબ વર્ણન છે અને હજારો ભાવિક ભક્તો પોતાની ભાવ શ્રદ્ધા લઈ અહીંયા આવતા હોય છે અને લોકોની શ્રદ્ધા અનુસાર એમના કામ પણ થતા હોય છે. તો આપ પણ જ્યારે સમય મળે પધારજો એકવાર ગૌશાળા, કામધેનુ ગૌ માતાના દર્શન કરવા, આ સેવાના દર્શન કરવા. ખરેખર જીવનમાં શાંતિ કોને કહેવાય, સુકૂન કોને કહેવાય અને આનંદ કોને કહેવાય એ અહેસાસ આ ભૂમિ ઉપર આવ્યા પછી થાય છે. એટલે આપ સર્વ પણ પધારજો એવું હાર્દિક આમંત્રણ. જય ગૌ માતા, જય ગોપાલ.
ગ્રંથોમાં લખ્યું છે કે તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે ગાયમાં. તો આજે આપણે એવી જ એક મુલાકાત લેવાની છે સર્વેશ્વર ગૌધામની. ત્યાંના મહંત શ્રી અંધ, અપંગ અને નિરાધાર ગાયોની સેવા કરે છે. તો ચાલો આપણે ગૌશાળાની ગૌશાળાની મુલાકાત લઈએ. શ્રી સર્વેશ્વર ગૌધામ બાપુએ સરસ મજાનું અહીંયા સ્લોગન મેં છે, સુરક્ષા જીવનનો અર્થ છે, સુરક્ષા વિના જીવન વ્યર્થ છે. બાપુ સેફટી માટે જનજાગૃતિને સંદેશો આપી રહ્યા છે. Bhavnagar મહુવા હાઈવે ઉપર બાપુએ સરસ મજાનું સ્લોગન અહીંયા લખ્યું છે, તમે જોઈ શકો છો. માથું રહે સલામત, હેલ્મેટ પહેરવાની કરામત.
આજે આપણે પહોંચી ગયા છીએ સર્વેશ્વર ગૌધામમાં અને ત્યાંના મેનેજર ભાઈ કેતનભાઈ અને ભાઈ શ્રી રમેશભાઈને આપણે મુલાકાત.
કેતનભાઈ. મારું નામ રમેશભાઈ. મારી યુટ્યુબ ચેનલ છે આર કે બુધેલ વ્લોગ. હું અહીંયા ગૌધામ કોબડીની અવારનવાર વિડીયા બનાવું છું અને બાપુને ગમે છે. અહીંથી જે કાંઈ માહિતી મળે છે એ લોકો સુધી પહોંચે અને લોકો મોનેટાઈઝ થાય કે આવડી મોટી વિશાળ ગૌશાળામાં જે અપંગ બીમાર ગાયું છે એની સેવા થાય છે અને છોડી દીધેલા દીધેલા બારસોથી પંદરસો બળદ જે ગઢા બળદો છે છોડી દીધેલા એની બાપુ અહીંયા સેવા કરે છે. અને આ સામે કામધેનુ ગૌ માતા છે, એના આશીર્વાદ લેવા લોકો દૂર દૂરથી આવે છે. એવું સરસ મજાનું ભવ્ય દિવ્ય વાતાવરણમાં બાપુ એ પૂજ્ય મહંત શ્રી જયદેવ શરણદાસજી બાપુ અહીંયા સેવા કરી રહ્યા છે. અને આ બહુ સરસ મજાનો આખા વિસ્તારમાં આખી સુગંધ પ્રસરાવી દીધી છે સેવાની. એવું સરસ મજાનું કાર્ય અહીંયા ગૌધામ કોબડીમાં, સર્વેશ્વર ગૌધામ કોબડીમાં ચાલી રહ્યું છે.
સરસ. હવે ભાઈ કેતનભાઈ સાથે વાત કરીએ આપણે.
અત્યારે સર્વેશ્વર ગૌધામ કોબડીમાં બે હજારથી બાવીસો એવા બધા બળદ, અઢારસો બળદ છે અને ચારસો ગાયું છે જે અપંગ નિરાધાર તે માટે.
બરાબર છે,
અત્યારે આપણે બળદની મુલાકાત હું તમને બતાવીશ. આપણે પહેલેથી બધું તમને વિગતવાર બધું વોર્ડ વાઇઝ હું તમને કહેતો જઈશ. આ બધી આ આ બધી પાણીની ઓટોમેટિક બધી વ્યવસ્થા, જેટલું પીવે એટલું બધું આવી જાય. આ ઓટોમેટિક જ પાણીની સુવિધા છે.
બરાબર છે. આ વોર્ડમાં કેટલા બળદ હશે?
આ વોર્ડમાં અગિયારસો થી બારસો બળદની કેપેસિટી છે, એટલે આપણે આમાં હજાર જ રાખેલા છે.
બરાબર છે. ઘાસચારો અહીંયા માણસ નાખી જતા હોય કે
હા, માણસ ડાયરેક્ટ જ ટ્રેક્ટરથી જ બધું અહીંયા અત્યારે નિરાવરણ બધું કામ.
આ વોર્ડમાં કેટલા કીધું કેતનભાઈ?
આમાં અગિયારસો હજાર અગિયારસો જેવી બળદની સંખ્યા છે.
હા હા. ગમાણુમાં ટ્રેક્ટરથી સારો નાખવામાં આવે છે બધું અને સરસ મજાના ડોમ બનાવેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. હમ હમ.
આ બે બે સાઈડ બે જગ્યા જેના બહાર વિહાર કરી શકે એટલી બે સાઈડ જગ્યા પેસ રાખેલી છે આપણે.
બરાબર છે.
ખુલ્લું કે ત્યારે ઉનાળો પણ આવે ત્યારે રાતે પણ અહીંયા બેસી શકે બધું.
હા, બરાબર છે. હમ
અહીંયાથી આ બધું અહીંથી કરો ને તો સારું પડે, નજીકથી થોડું.
હમ એ તો આમ સરસ આવે જો, આમ મસ્ત આવે છે, સરસ આવે.
હા હા જાય એમ. હા, હવે અહીંથી આમ પડી અંદર છે નહીં.
હમ
આ બળદ એટલે આમ વફાદાર હોય ને કે આમ મારવાનું ક્યારેય નામ ન સીતા બળદ છે, તમને આમ ક્યાંય અવાજ નહીં તમને સંભળાય.
ના, બરાબર છે, શાંત.
રાતે પણ શાંત બધા. આ જગ્યાનો જ એટલો પ્રભાવ, અહીંયા આવે ગમે એવો તોફાની હોય તમને કહું બળદ બધો શાંત થઈ જાય.
હા, વાહ, સરસ સરસ.
એટલો અહીંયા આશ્રમનો એટલો પ્રભાવ. ઉતારો આને લ્યો સિંગલ. હા ભાઈ,
હે
અહીંયા આપણે કામ થયેલું છે પણ ત્યાં જઈએ.
ભાઈ, આપણને બળદ વિભાગમાં બતાવે અગિયારસોથી બારસોની કેપેસિટી છે અહીંયા, પણ હજાર બળદ રાખવામાં આવે છે. ઓટોમેટિક પાણીની સુવિધા છે અહીંયા અને ટ્રેક્ટર દ્વારા માણસો જે અહીંયા કામ કરવામાં રાખ્યા હોય એ અહીંયા ચારો પણ નાખી દેતા હોય છે. હવે આપણે આગળ કામધેનુ ગાય છે એમની મુલાકાત લઈ. મજાનું પક્ષીઘર પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. સરસ મજાની પ્રેમનું પ્રતીક એવા રાધા કૃષ્ણની મૂર્તિ પણ અહીંયા છે અને એની જ બાજુમાં બાપુની પ્રિય એવી કામધેનુ ગાણ ગાય પણ અહીંયા રાખવામાં આવી છે. તમે માત્ર કામધેનુના દર્શન કરવાથી તમારી જીવન એકદમ સરસ, સુંદર અને સુખમય બને છે એવું બાપુનું કહેવું હતું. મેં એક સાંભળેલું તો છે ક્યાંક.
પાછળ તમે જોઈ રહ્યા છો કામધેનુ ગાય છે. માત્ર એમના દર્શન કરવાથી, સ્પર્શ કરવાથી સરસ મજાનો એક અહેસાસ થાય છે આપણને. તમે મારી પાછળ જોઈ શકો છો. આ એમ્બ્યુલન્સ વાન વિશે થોડુંક તમે જણાવો ને.
આ આ એમ્બ્યુલન્સ અત્યારે આપણે કોઈ એવા એક્સિડન્ટ કેસ હોય રાતે કે ત્યારે આપણે આને આ રવાના કરતા હોય છે. અને આ ઓટોમેટિક આખી ખુલ્લમ પાછળથી ઓટોમેટિક ગમે ગાય હોય, અપંગ હોય, એ ઓટોમેટિક જ ખાલી આમ ચડી જાય અને ઓટોમેટિક આમ અંદર બધી વ્યવસ્થા પાસે હું તમને બતાવું, રિમોટ સિસ્ટમ છે.
બરાબર. હા હા, રિમોટ સિસ્ટમ. હા, આપણે પહેલાં વાન તમને બતાવી દઉં છું આગેથી.
હાલો,
સરસ મજાની વાન છે. ઓટોમેટિક કોઈ પણ નિરાધાર અસહાય ગાય હોય કે પગે લૂલી હોય, લંગડી હોય, ચાલી ન શકતી હોય તો ભાઈનું કહેવું એવું છે કે ઓટોમેટિક સિસ્ટમ નીચે સ્લાઇડ દ્વારા ગાય કે ભેંસ કે બળદ કે જે કાંઈ હોય એને અંદર લેવામાં આવે છે. અંદરની આપણે વ્યવસ્થા જોઈ કઈ રીતની ઓટોમેટિક સિસ્ટમ છે આપણને ભાઈ બતાવે છે.
અહીંયા આ ડૉક્ટરને બેસવા માટે બે ડૉક્ટરો પણ બેસે, આ ઉપર દવા હોય અને આ ઓટોમેટિક આ નીચે વહી જાય.
સ્લાઇડિંગ
હા, સ્લાઇડિંગ એટલે પછી ઓટોમેટિક આ રિમોટથી ખેંચાઈ જાય. એટલે આમાં તમારે કાંઈ હાથે નહીં અડાડવાનું, ઉપર ચડીને જોયું.
સ્લાઇડિંગ સિસ્ટમ છે, સરસ મજાની.
હા,
સ્પેશિયલ ગાયો અને ઢોર માટેનું છે. સરસ મજાની સ્લાઇડિંગ વાન છે.
અત્યારે આપણી પાસે સિત્તેર કરતાં પણ વધારે અંધ ગાય માતા છે, જે જે બે આંખું એ આમ દેખાતું જ નથી, એને માટે ઓટોમેટિક પાણી સિસ્ટમ છે અહીંયા.
અંધ ગાયો સિત્તેર કરતાં વધારે. હા હા હા,
એને પૂરી પેસ છે, એને વ્યવસ્થા બધી, એની આ પ્રમાણની બધી વ્યવસ્થા છે. હું તમને અંદર આટો મરાવું છું. હાલો, તો એ ઓટોમેટિક બધું પાણી ને આઈને બધું નિર્વાણ બધું આઈને જ.
ચારો અને પાણી બધું અહીંયા, બરાબર ને?
હા, બધું બધું. હા હા,
દર્શકો તમે જોઈ શકો છો બાપુ કેવી સરસ મજાની સેવા કેવી પ્રવૃત્તિ છે. અંધ ગાયો છે એમને પણ લાલન પાલન અહીંયા કરવામાં આવે છે. તમે ક્યારેક મુલાકાત તો લેજો આ ગાય ગૌશાળાની, સર્વેશ્વર ગૌધામની, તો તમને ખબર પડશે કઈ રીતની અહીંયા પ્રવૃત્તિ ચાલી રહી છે બધી. રમેશભાઈ, કેટલી ગાયો છે?
આ સિત્તેર ગાયું છે.
ભાઈ આપણને બતાવ્યું પ્રમાણે સિત્તેર જેટલી ગાયો અંધ છે, જે આંખે દેખાતી નથી. કદાચ એક આંખ હોય અને વન વે હોય તો એમની પણ સેવા અહીંયા ગૌધામ દ્વારા સરસ મજાની થઈ શકે છે. હવે આપણે આગળ વધીએ. આ ગાડું બળદ ખેંચતા હોય છે, તમે જોઈ શકો છો. સરસ મજાની પાલખી બનાવવામાં આવી છે અહીંયા.
હા,
આ આપણે ભગવાન માટે બનાવેલું છે. તે દર અગિયારસે કોબડી ગામમાં પ્રભાત ફેરી સવારે સાડા પાંચે નીકળે છે. બસોથી ત્રણસો જણા પ્રભાત ફેરીમાં કાયમ દર અગિયારસે હોય છે અને ભગવાનને બેસાડીને આખા ગામમાં રાસધૂન લઈ અને નિત્યક્રમ પ્રમાણે દર અગિયારસે આપણે આ ચાલુ કરેલ છે કે આ લગભગ ત્રણ ચાર વર્ષથી આપણે આ અગિયારસનું આપણે આયોજન કરીએ છીએ.
બરાબર છે. તમે જોઈ શકો સરસ મજાની અહીંયા બેઠક બનાવવામાં આવી છે ભગવાન માટેની. હવે જે વોર્ડમાં આવ્યા છીએ આપણે, એ બધા જે ગામમાં રખડતા હોય, સીમમાં રખડતા હોય, મા બાપ વગરના જે વાછડા છે એ બધાને અહીંયા ઉછેરીને મોટા કરવામાં આવે છે. એની સંખ્યા પણ ઘણી છે, તમે અંદર જોઈ શકો છો. હવે આપણે અગિયાર નંબરના વોર્ડમાં આવ્યા છીએ, જ્યાં ગૌ માતા અપંગ છે એમને અહીંયા રાખવામાં આવેલા છે. આપણે અંદર જઈને સેજ જોઈએ કે અપંગ અને નિરાધાર અશક્ય જે ચાલી ન શકતા હોય એવી ગાયોની સેવા પણ તમે અહીંયા જોઈ શકો છો. માતાનો પગ
બધી જ છે, તકલીફ વાળી હોય ને આ બધી જ છે.
બધી કોકને કોક પગ રીતે ખોટ ખાપણવાળી ગાડું ગાયું જે અહીંયા હોય છે એમને ગાય માતાને રાખવામાં આવે છે. એની સેવા સાકરી અને એમને નિત્યક્રમ પ્રમાણે ચારો નાખવામાં આવે છે. તમે અહીંયા જોવો છો ગાયને પગ જ નથી.
આ આ બાજુની
હા હા, જો આવી સેવાકીય પ્રવૃત્તિ અહીંયા સર્વેશ્વર ગૌધામ દ્વારા કરવામાં આવે છે. જો આમનો પગ પણ તમે જોઈ શકો છો મિત્રો.
આ બધું ઈ જ છે, તમને આમાં કોઈ સારું નથી ટૂંકમાં.
હમ ટૂંકમાં લુલા લંગડા અને અપાજ એકદમ એ રીતનું બધી ગાયું છે, તમે અહીંયા જોઈ શકો છો.
હા હા બસ. આપણી પાસે દોઢસો કરતાં પણ વધારે અત્યારે તમને કહો આ બધી અપંગ આપણી પાસે આ ગાયું છે.
હા હા,
એના માટે વ્યવસ્થા પણ પાણી એના માટે આ દાબો પણ રાખવાનો, જેથી કરીને કાંઈ તકલીફ ન પડે પગમાં કે કંઈ.
બરાબર છે. કેટલી દોઢસો જેટલી ગાયો છે ભાઈ?
હા, દોઢસો જેટલી, એકસો સિત્તેર પ્લસ છે આ ગાયું.
એકસો સિત્તેર પ્લસ ગાયો અહીંયા છે, તમે જુઓ.
આ રોડે રખડતી એક્સિડન્ટની કેસવાળી ગાયું આપણે જે બચાવ કરેલો હોય એ બધી ગાયો અહીંયા.
હમ હમ
હા મંટુ, હા લઈ આવો ગામમાંથી બાપ અહીંયાથી. બાજ્યા નથી ને આપણે રૂમમાં? લઈ આવો લઈ આવો. આ બધા આમ એક્સિડન્ટ વાળો કેસ જોયું, આ બધું બધું વન વે.
હા, તમે જુઓ છો એક્સિડન્ટમાં માર ખાઈ ગયેલી ગાયો અહીંયા સંસ્થા દ્વારા લાવવામાં આવે છે અને એનું પાલન પોષણ અને ભરણ પોષણ કરવામાં આવે છે અહીંયા. હવે આપણે આગળ વધીએ. અહીંયા સરસ મજાનું નીલકંઠ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. બાપુ દ્વારા બનાવવામાં આવ્યું છે અને સીતારામભાઈ, આ ભાવિ ભક્તો છે બધા અહીંયા સેવાકીય પ્રવૃત્તિ કંઈક ને કંઈક પ્રવૃત્તિ અહીંયા કરતા હોય છે. તમારું નામ મોટા ભાઈ?
ભરતભાઈ.
ભરતભાઈ. કાકા?
ભીમજીભાઈ.
ભીમજીભાઈ.
કીર્તિભાઈ. બળવંતભાઈ.
કીર્તિભાઈ, બળવંતભાઈ, ભરતભાઈ બધા જ અહીંયા સેવાકીય પ્રવૃત્તિમાં લાગેલા હોય છે. કોઈને કોઈ રીતે ફૂલ લઈ તો ફૂલની પાંખડી રીતે જે એનાથી સેવા થતી હોય એ અહીંયા બાજુના ગામમાંથી કરતા હોય છે. સીતારામભાઈ, આ કામધેનુ ગાયું હોય એનું ઓપરેશન થિયેટર છે કે એને સારવાર અહીંયા કરવામાં આવે છે. તમે અંદર જઈને આપણે જોઈએ જરા. શિંગડું નથી તો શિંગડા ઉપર સારવાર કરવામાં આવી છે. પગનું ઓપરેશન અહીંયા કરી અને ગાય છે અહીંયા તમે જોઈ શકો છો. જે એક્સિડન્ટમાં આવેલી હોય ગાયો અને આ રીતે બધી પ્રવૃત્તિ અહીંયા થતી હોય છે, તમે જોઈ શકો છો. હમ. અસહાય, નિરાધાર અને અપંગ જે ગાયો હોય, જે એક્સિડન્ટમાં વાગ્યું હોય, એમની સારવાર માટેનો બાપુ અહીંયા સરસ મજાનું દવાખાનું એક ઊભું કરેલું છે કે તમામ જાતની દવા અહીંયાથી જ એમને મળી રહે. તમે જોવો છો કેરબા અને કેટલી જાતની બોટલો અને બધું જ અહીંયા દવાખાનું આખું અંદર જ ઊભું કરવામાં આવેલું છે. ઓપરેશન થિયેટર આખું દવાખાનું અહીંયા જ ઊભું કરવામાં આવ્યું છે. આ મરમપટ્ટીનો રોલ છે.
બધા સાધન એવું બધું આમ કૂટીને એવું બધું પાલો ને એવું આછું આછું ખવડાવવાનું એટલે બધાને.
આ બાજુનો વોર્ડ છે, જે અહીંયાથી જે ઓપરેશન કરેલા હોય થોડુંક રિકવર આવે એને બાજુમાં શિફ્ટ કરી દેવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો ચાલતા ચાલતા ઢોર બધા.
આપણે આગળ વધીએ થોડું. શકો છો ગાયને પાટાપિંડી અહીંયા કરીને સાજી કરવામાં આવે છે. વિશાળ જગ્યામાં ગાયોની સેવાનો લાભ બાપુ લઈ રહ્યા છે. હકીકતમાં જે તમે જે તમે અહીંયા દાન દેશો એ તમારું લેખે લાગશે. તમે જોવો છો મારી પાછળ સરસ મજાના ડોમ, સરસ મજાની વિશાળ જગ્યામાં આ બધી જ પ્રવૃત્તિ અહીંયા કરવામાં આવે છે. આપણે થોડાક આગળ વધીએ અને બાપુની મુલાકાત લઈએ. ટ્રેક્ટર પણ સંસ્થા દ્વારા અહીંયા રાખવામાં આવેલા છે. તમે જોઈ શકો છો સરસ મજાના ડોમ, વિશાળ જગ્યા.
અચ્છા, એ જરા મુંબઈ કે રોકાણ હાલે છે, આવતીકાલે બરાબર
ના, અહીંયા કાલે કરશે. કાલે આવતીકાલે બાર સાડા છ અહીં વાવડીમાં.
બરાબર
એટલે અહીંયા દર્શન કરી લીધા, પછી કાલે એ પ્રોગ્રામ છે અમારો.
બરાબર. ત્યાં રોકાણ હશે કે ભાવનગર કે?
ના યાર, ના, અમને ફોર્મ હાઉસ મળ્યું છે સરપંચનું.
અચ્છા, એવું છે. બાવળી સરપંચ મહેન્દ્રસિંહ સામે છે.
હા, વાવડી સરપંચ. હા, મહેન્દ્રસિંહ. હા, એ એમના પાડોશી, માસા સાહેબના પાડોશી.
એ કે જો ગૌશાળા ગયા હતા. મહેન્દ્રસિંહ આપણા સેવક છે.
હા હા, એના એમના જ ગયા.
બાપુ દ્વારા અહીંયા સરસ મજાનું ગાડીનું પૂજન કરવામાં આવી રહ્યું છે.
કાકા માલમાં ભળી ગયા.
પાકા માલમાં ભીડા હો.
કોઈ આવ્યું છે હાલ?
હે,
કોકો આવ્યું છે.
એટલા થોડું થાય અમારે. હા ભાઈ, થાય.
લે
હે
જોઈ રામની કેટલી ભક્તિ છે, એટલે લાવ્યો છે.
હે, એટલા થાય એમ કહો.
એટલી શ્રદ્ધા એટલી.
કાંઈ ન થાય. હવે તો તારે દર ખેલે લેવું પડશે એક એક.
આ તો દરખેલ લેતો હોય છે, હું થઈ ગયું.
હા એમ
ભાઈ, આ લાઈફ ટાઈમ માટે યુટ્યુબમાં નોંધાયેલું છે.
તું બાવો કરીશ હો આને. કોને
થઈ જાય તો શું વાંધો? હે હા, એટલે તો કહું.
સી તો કરીશ. એને કરતો થઈ ગયું છોકરો.
ઘરે જ રહે ને ભાઈ.
બાપુની બેઠક વ્યવસ્થા છે અહીંયા.
અયોધ્યાની રામ જન્મ અયોધ્યાની ભૂમિ પર બાપુની કથા છે, બાલકાંડ શ્રી રામ કથા, સોળ પાંચથી લઈ બે હજાર પચીસથી છવ્વીસ પાંચ બે હજાર છવ્વીસ સુધી. જે ભાવિ ભક્તોને અહીંયા જોડાવવું હોય તો આમાં નંબર આપેલો છે, તો એના ઉપર સંપર્ક કરી વહેલા તકે નામ નોંધાવવા વિનંતી.
રાધે રાધે.